જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું દિવાળીની સાફ સફાઈ કરતી વખતે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ જેથી મા લક્ષ્મી પ્રસન્ન થઈ ઘરમાં પ્રવેશ કરે. આમ તો દરેક બહેનો શરદ પૂનમ પછી દિવાળીની સાફ સફાઈ શરૂ કરી દેતી હોય છે, પરંતુ ઘણી બહેનો કે જે નોકરી કે કોઈ કારણસર સાફ સફાઈ કરવામાં મોડી પડે છે, પરંતુ રમા એકાદશી સુધીમાં ઘરની સાફ સફાઈ કરી લેવી જોઈએ. કારણ કે એવું કહેવાય છે કે વાઘ બારસથી લઈને દિવાળી સુધી માતા લક્ષ્મી ઘરમાં રોજ એકવાર પ્રવેશ કરે છે. જેના ઘરમાં આ દિવસો દરમિયાન માતા લક્ષ્મીની પૂજા થતી હોય, ઘરના આંગણામાં દીવા પ્રગટેલા હોય, રંગોળી પૂરી હોય, આ જોઈ માતા ખૂબ પ્રસન્ન થાય છે અને તેના ઘરમાં સ્થાયી નિવાસ કરે છે. આથી દરેક બહેનોએ અગિયારસ એટલે કે રમા એકાદશી આવતા સુધીમાં ઘરની સાફ સફાઈ જરૂર કરી લેવી જોઈએ. કારણ કે માતા લક્ષ્મી જ્યારે ઘરમાં પ્રવેશ કરે ત્યારે ઘરની ગંદકી જોઈ માતા નારાજ થઈ જાય છે અને એ ઘર સામે ક્યારેય નથી જોતી. આથી જ અગિયારસ સુધીમાં ઘરની સાફ સફાઈ કરી વાઘ બારસ આવતા સુધીમાં ઘરને સુંદર તોરણો, રંગોળી, દીવડા, રોશની આદિથી શણગારવું, માતા લક્ષ્મીનું સ્વાગત કરવું જોઈએ. આ બધું જોઈ માતા લક્ષ્મી ખૂબ રાજી થશે, કારણ કે માતા લક્ષ્મીને સ્વચ્છતા અને સુંદરતા ખૂબ પ્રિય છે. જેથી માતા લક્ષ્મી પ્રસન્ન વદને ઘરમાં પ્રવેશ કરશે અને સ્થાયી નિવાસ કરશે. સાથે ઘરની સફાઈ કરતી વખતે એવી ઘણી બધી બાબતો છે જે જરૂર ધ્યાનમાં લેવી જોઈએ, જેવી કે સફાઈ કરતી વખતે ઘરનો દરેક ખૂણો ખાંચરાની સફાઈ કરવી, ઘરના કોઈ ખૂણામાં ગંદકી કે ઝાડા ન રહે એ રીતે સફાઈ કરવી, ઘરના અમુક સ્ટીલના વાસણો જો ફાટી ગયા હોય, અમુક કાચ કે ક્રોકરીમાં તિરાડ પડી હોય તો એ ઘરમાંથી હટાવી દેવા જોઈએ. ઘણીવાર ફાટેલા વાસણો કે પછી તૂટેલી ક્રોકરી ઘરમાં રાખી મૂકતા હોઈએ છીએ, પરંતુ તૂટેલા વાસણો ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાવે છે. આપણામાં કહેવત પણ છે કે તેના નસીબ ફૂટેલા છે. બસ આ જ કહેવત અહીં લાગુ પડે છે, જે સકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ નથી કરવા દેતી, જે ઘરમાં કલેશ અને ઝઘડા ઉત્પન્ન કરે છે. આથી ઘરની સાફ સફાઈ કરતી વખતે આ વાસણો જરૂરથી ઘરમાંથી બહાર કરી દેવા જોઈએ. તેમજ ઘરમાં જો બંધ પડી ગયેલી ઘડિયાળ કે પછી તેનો કાચ તૂટેલો હોય તેવી ઘડિયાળ હોય તો તે ઘડિયાળને તુરંત જ હટાવી દેવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘડિયાળ એ આર્થિક પ્રગતિનું પ્રતીક છે. ઘરમાં જો ઘડિયાળ બંધ પડેલી હશે તો તે પ્રગતિમાં અવરોધ આવી શકે છે. તેમજ ઘરમાં કોઈ દેવી દેવતાની મૂર્તિ તૂટેલી કે પછી ખંડિત હોય તો તેને તુરંત જ જળમાં પધરાવી દેવી જોઈએ. આ ખંડિત મૂર્તિ નકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. દિવાળીની સાફ સફાઈ કરો ત્યારે છત પર કોઈ પણ વધારાનો સામાન ન રહેવા દેવો જોઈએ. ન પહેરતા હોય તેવા ફાટેલા પગરખા કે ચપ્પલ દિવાળીની સાફ સફાઈ કરો ત્યારે પણ દૂર કરી દેવા, કારણ કે ફાટેલા પગરખા કે ચપ્પલ નકારાત્મક અને ખરાબ નસીબ લાવે છે.
ઘરમાં પરિવારજનોની કે પછી બાળકોની તૂટેલી તસવીર હોય તો એ તુરંત જ ઘરની બહાર કાઢી દેવી. વાસ્તુશાસ્ત્રના મત અનુસાર તૂટેલી તસવીર એ નકારાત્મકતા લાવે છે. ઘરમાં રહેલું ફર્નિચર જેવું કે ત્રિપાઈ, ટેબલ, સોફા, અલમારી આદિ કોઈ પણ ફર્નિચર તૂટેલું હોય, દરવાજા નીકળી ગયા હોય કે પછી પાયો તૂટી ગયો હોય તો તેને તુરંત જ સમારકામ કરાવી લેવું અથવા ઘરમાંથી બહાર કાઢી દેવું, કારણ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર તૂટેલા ફર્નિચરને અશુભ માનવામાં આવ્યું છે. જો ઘરનો તૂટેલો અરીસો છે તો વાસ્તુશાસ્ત્રના કહેવા મુજબ ઘરમાં તૂટેલો અરીસો હોવો એ નકારાત્મક ઉર્જા સક્રિય થવાની નિશાની છે. આથી તૂટેલો અરીસો જો હોય તો તેને પણ ઘરથી બહાર કરી દેવો. આ રીતે દિવાળીમાં ઘરની સાફ સફાઈ કરો ત્યારે ઘરમાંથી તમામ ખૂણે ખાંચરેથી ધૂળ, મેલ, જાળા વગેરે સાફ કરી તૂટેલી ફૂટેલી ચીજ વસ્તુ કે પછી કાંઈ પણ વસ્તુ હોય તે બહાર કરી દેવી, જેથી ઘરમાં સ્વચ્છતા સાથે માનસિક શાંતિભર્યું વાતાવરણ સર્જાશે. આથી માતા લક્ષ્મી પ્રસન્ન વદે ઘરમાં પ્રવેશ કરી સ્થાયી નિવાસ કરશે. તો મિત્રો, આ હતી દિવાળીની સાફ સફાઈ કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. હવે વાત કરીશું દિવાળીના શુભ દિવસો એટલે કે વાઘ બારસથી લઈ લાભ પાંચમ સુધી ઘરમાં સાફ સફાઈ કરવા વિશેની જ્યોતિષશાસ્ત્ર શું કહે છે. તો જ્યોતિષશાસ્ત્રના કહેવા અનુસાર આ દિવસોમાં ઘરની સાફ સફાઈ કરતી વખતે અમુક નિયમોનું પાલન કરવું જોઈએ, કારણ કે દેવી લક્ષ્મી એ સંપત્તિની દેવી છે અને તે ચંચળ છે, એક જગ્યાએ નથી રહેતી, તે આવતી જતી રહે છે. આથી ઘરમાં આવતા જતા પ્રવાહની સાથે માતા લક્ષ્મીનો આવવા જવાનો સંચાર જોડાયેલો છે. તો દિવાળીના આ શુભ દિવસોમાં માતા લક્ષ્મી રોજ આપણા ઘરે આવે છે. આ શુભ દિવસોમાં રોજ સવારે ઘરની સાફ સફાઈ કરવી, રંગોળી કરવી, દીવડા કરવા, આ બધું જોઈ માતા પ્રસન્ન થશે અને ઘરમાં પ્રવેશ કરે છે. પરંતુ જે વ્યક્તિ સંધ્યા સમયે ઘરની સાફ સફાઈ એટલે કે કચરો વાળે છે તો માતા લક્ષ્મી નારાજ થઈ ત્યાંથી જતી રહે છે. આથી સંધ્યા પછી ઘરમાં ક્યારેય પણ સાવરણીથી કચરો ન કાઢવો જોઈએ. સાંજે જમ્યા બાદ થોડું ગંદુ થાય અથવા કોઈ કારણસર કચરો વગેરે થાય તો તેને સાવરણીથી ન વાળતા કપડાથી સાફ કરવું અથવા તો એ કચરાને ઘરની બહાર ન મૂકવો, પરંતુ ઘરના એક ખૂણામાં રાખી મૂકવો. બીજા દિવસે સવારે તેને બહાર કાઢી લેવો. આ પરંપરા વર્ષોથી ચાલતી આવી છે. આપણા વડવાઓની પણ આ જ પ્રથા હતી કે સંધ્યા પછી કચરો ક્યારેય બહાર ન કાઢતા, જેને એક ખૂણામાં ભેગો કરી રાખતા અને બીજા દિવસે સવારે તેને બહાર કાઢતા. જ્યોતિષશાસ્ત્ર પણ એવું જ કહે છે કે જે લોકો વારંવાર ઘરની સાફ સફાઈ કર્યા કરે છે, એટલે કે બિનજરૂરી સફાઈ કરે છે, તેના ઘરમાં પણ માતા લક્ષ્મી નથી ટકતી. આથી સફાઈ કરવાનો પણ અમુક સમય હોય છે. ઘરની બિનજરૂરી સફાઈ ટાળવી જોઈએ. રવિવાર, મંગળવાર, ગુરુવાર, શુક્રવાર આ વાર એ માતા લક્ષ્મીના વાર છે. આથી આ દિવસે આ વારે ક્યારેય ઘરની સાફ સફાઈ ન કરવી. આ રીતે બિનજરૂરી સાફ સફાઈ કરવાથી માતા લક્ષ્મી નારાજ થઈ જશે.
આમ ઘણી બધી બાબતોનું જો ધ્યાન રાખવામાં આવે તો ઘરમાં માતા લક્ષ્મી પ્રસન્ન થઈ સ્થાયી નિવાસ કરશે, ઘરમાં શાંતિ અને સમૃદ્ધિનો વાસ થશે. તો મિત્રો, આ હતી દિવાળીમાં ઘરની સાફ સફાઈ કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું. તેમજ રોજિંદા જીવનમાં પણ સાફ સફાઈની અમુક બાબતોનું ધ્યાન રાખવામાં આવે તો માતા લક્ષ્મી પ્રસન્ન થઈ ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યનું વરદાન આપશે. તો મિત્રો, આ હતી દિવાળીમાં ઘરની સાફ સફાઈ કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું તેમજ રોજિંદા જીવનમાં પણ ઘરની સાફ સફાઈ અંગેની જ્યોતિષ જાણકારી, જેનું વિશેષ પાલન કરવામાં આવે તો મા લક્ષ્મી પ્રસન્ન થઈ ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યનું વરદાન આપશે. તો મિત્રો, આજની આ સુંદર માહિતી જેમાંથી તમને જરૂર કંઈક નવું જાણવા કે નવું શીખવા મળ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. તેમજ દિવાળી દરમિયાન કરવામાં આવતી ઘરની સાફ સફાઈ અંગેના તમારા મંતવ્ય કોમેન્ટમાં જરૂર જણાવજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરી દેજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.